अब लौट के आजा हनुमान, तुम्हें मेरे राम बुलाते हैं। अब लौट के आजा हनुमान, तुम्हें मेरे राम बुलाते।
તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના ઘટી ભાઈ, જેમાં ગુજરાતના નેના કલાકારથી લઈ અને મોટા કલાકાર બધાએ સાહેબ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. એટલું જ નહીં સાહેબ, પરંતુ ગીતાબેન રબારીએ રડતા રડતા મિત્રો એવું ગીત ગાવ્યું કે ખરેખર બધા લોકોના આંખમાંથી આંસુ આવી ગયા. જે બિલકુલ, આંસુ તો ઘણા બધા લોકોના આંખમાંથી આવી જાય, પણ સાહેબ આ તો નદીઓ ચાલે. ચાલો હવે તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. સાહેબ ખરેખર આવા કલાકારને ધન્ય છે ભાઈ કે આવી પરિસ્થિતિની અંદર પણ સાહેબ એવું ગીત ગાવે અને કલાકારને મિત્રો ગીત ન ગવાય પણ કલાકારને શ્રદ્ધાંજલિ આપી. કલાકારે મિત્રો શ્રદ્ધાંજલિ આપીને એ પણ વિજયભાઈ રૂપાણીને. તો મિત્રો ગીતાબેન રબારીએ કેવું ગીત ગાવ્યું રડતા રડતા, ચાલો તમને સૌથી પહેલાં વિડીયો બતાવવાનો છું. સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે સૌથી પહેલાં મિત્રો તમને ગીતાબેન રબારીનો વિડીયો બતાવું છું કે ગીતાબેન રબારી આખરે એવું કેવું ગીત ગાવ્યું કે ખરેખર બધા લોકો રડી પડ્યા. તો સાહેબ સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી ઓમ શાંતિ લખવાનું બિલકુલ ન ભૂલતા. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
है। गए पवन सुत लाने सजीवन, अब तक क्यों नहीं आए। गए पवन सुत लाने सजीवन, अब तक क्यों नहीं आए। सेनापति सुग्रीव पुकारे, नर बानर घबराए। अब लौट के आजा हनुमान, ए हनुमान तुम्हें मेरे राम बुलाते हैं।